તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
આજરોજ તારીખ 10/1/2024ના રોજ ભગીની સમાજ હાઇસ્કૂલ, ઉદવાડા, પારડી ખાતે 500 જેટલી કન્યા તાલીમાર્થીઓને અને કલ્યાણી શાળા, અતુલ ખાતે 200 જેટલી કન્યા તાલીમાર્થીઓને Self Defence Karate Association of Valsad, Armour Martial Arts, Gajju Karate Association દ્વારા વલસાડ પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમમાં ભાગ લીધો. તાલીમના ઉદ્ઘાટક કાર્યક્રમમાં પારડી તાલુકાના પીઆઈ સાહેબ જે સરવૈયા તેમજ અતુલ ખાતેથી આઈએસઆઈ હસમુખ તેમજ કરાટે સંસ્થાના ક્યોશી મનોજ પટેલ, સેન્સાઈ આકાશ પટેલ અને સેમ્પાઈ કૃતિકા પટેલ તથા ભગીની સમાજ શાળાના આચાર્ય ચેતનાબેન અને કલ્યાણી શાળાના આચાર્ય મિત્તલબેન અને સુનિલ સર તથા સ્ટાફગણ હાજર રહ્યા હતા. સરવૈયા સાહેબ અને શાળાના આચાર્યશ્રી દ્વારા મહિલા સેલ્ફ ડિફેન્સ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી તાલીમનો શુભારંભ કરાવ્યો હતો. પીઆઈ સાહેબ દ્વારા પોલીસને લગતી માહિતી વિગતવાર સમજાવવામાં આવી અને શી ટીમની માહિતી આપતા જણાવ્યું કે કન્યાઓને બાહ્ય ગેરલાભ ઉઠાવતા તત્વો સામે કઈ રીતે એલર્ટ રહી પોતાનું સ્વરક્ષણ કરી શકાય, તેમજ મહિલા અને યુવતીઓની છેડતી અટકાવવા, તેઓને સુરક્ષા આપવા પોલીસ હંમેશા સતર્ક રહે છે, તે બાબતે શી ટીમ કામગીરી કરી રહી છે એ માહિતી પૂરી પાડી. ક્યોશી મનોજ પટેલે પોલીસ તથા આમ જનતાનું જોડાણ વિશે તથા પોલીસ 24 કલાક એલર્ટ હોવા છતાં પણ પોતે પોતાની જાતને કઈ રીતે રક્ષણ કરી શકાય તે બાબત સમજાવી, તેમજ ગુડ ટચ અને બેડ ટચ જેવી માહિતી આપવામાં આવી. તેમજ શાળાના આચાર્યશ્રી દ્વારા પણ સ્વરક્ષણની તાલીમ કેટલી જરૂરી છે તે સમજાવવામાં આવ્યું.
Thank you so much. આપની શાળા વતી આજે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી જે પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત Self Defence Karate Association of Valsad, જે મારી સંસ્થા છે, અને વર્ષોથી આ તાલીમ આપવા માટે સરકારશ્રીએ અમને પરમિશન આપી છે, મંજૂરી આપી છે અને આજ રોજથી અમે લોકો ચાલુ કરી રહ્યા છે. તો પરમ મિત્ર અને સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટના પીએસઆઈ સાહેબ સર્વે સાહેબને ખાલી મારા દીકરાને બી વિનંતી કરવામાં આવી એટલે તરત જ અમે હા કહી. એમનો કિંમતી સમય ફાળવીને અહીં ઉપસ્થિત થયા છે, તે બદલ પોલીસ ડિપાર્ટમેન્ટના પીએસઆઈ સાહેબનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને આચાર્યશ્રીનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. નેક્સ્ટ બીજું કે જે હેતુ માટે આપણે બધા અહીં બેઠા છે, તો 24 અવર્સ, 24 કલાક પોલીસ આપણી સાથે એલર્ટ હોવા છતાં ઘટના ઘટે છે, પાછળનું રીઝન શું?
એ પાછળના જવાબદાર કોણ છે? આપણે છે. પોલીસ તો પોલીસનું કામ કરી રહી છે, 24 કલાક એલર્ટ છે, એટલા માટે એટલા બધા ગુના બનતા નથી. પરંતુ કોઈ કારણોસર ક્યારેક ક્યારેક દુર્ઘટના ઘટે છે, એક્સિડન્ટ થાય છે, યા તો કોઈ મારામારી થાય છે, અથવા તો કોઈ મહિલાઓ સાથે જ્યારે છેડખાની થાય છે કે કોઈ બીજી કઈ ઘટના ઘટી જાય છે, તેવા સંજોગે એના જવાબદાર આપણે કોણ છે? સ્વયં છે. કોણ છે? કારણ છે કે આપણી અંદર એ અવેરનેસ નથી. જે રીતે મેડમે વાત કરી કે જ્યારે પેરેન્ટ્સ તમને કોઈ પૂછે તમે ક્યાં છો, ત્યારે આપણે એને સામેથી જવાબ આપતા હોઈએ છીએ, કારણ કે તને કંઈ સમજ નથી. ઠીક છે, મીડિયા ફાસ્ટ છે, આજની યુથ જનરેશન ફાસ્ટ છે, એના લઈને આપણે એવું માનીએ છીએ કે જે અગાઉના જે પેરેન્ટ્સ છે એને કંઈ સમજ નથી, એવું માની બેઠા છીએ આપણે. પરંતુ એમનું કહ્યું માનીએ, આપણા ટીચર્સનું માનીએ, આપણા વડીલોનું માનીએ, જે કંઈ કહે છે આપણા હિત માટે કહે છે, આપણા ભલા માટે કહે છે. અને જ્યારે આપણે એમનું સમજીશું, માનીશું, અને ત્યારે આપણી અંદર એ અવેરનેસ આવશે. ફક્ત આપણે જાણી લઈએ, ખાલી સમજી લઈએ એટલે કામ બનવાનું નથી. અત્યારે અમે પણ એ શીખવવા માટે આવીશું, 15 દિવસ શીખવીશું, અને ત્યાર પછી તમે કંઈ નહીં કરશો તો પછી એનો કોઈ મતલબ રહેશે નહીં. શાળાની અંદર શિક્ષકો ખૂબ સારું ભણાવે તમને, અહીં ભણી જાઓ, ઘરે અભ્યાસ નહીં કરો તો સારા માર્કે રિઝલ્ટ તમારો આવશે નહીં. એ તમારા અભ્યાસ તમારે કરવાનો છે. બિલકુલ એવી રીતે માર્શલ આર્ટના કોચ અમે છીએ. આજે વર્ષોથી હું પોલીસ ડિપાર્ટમેન્ટને ટ્રેનિંગ આપું છું, મહિલાને ટ્રેનિંગ આપું છું, તો તેઓ પણ પ્રેક્ટિસ કરે છે, પોતાની ફિટનેસને મેન્ટેન કરે છે. તો તન મજબૂત તો મન મજબૂત. જો ફિઝિકલી આપણે ફિટ રહીશું તો મેન્ટલી ફિટ રહીશું આપણે. અને મેન્ટલી જ્યારે આપણે ફિટ થઈ જઈશું, પ્રિપેર થઈ જઈશું, ત્યારે આ સમાજની અંદર કોઈ ઘટના ઘટશે નહીં. સેલ્ફ પ્રોટેક્શન, સેલ્ફ પોતાનું તો પ્રોટેક્શન કરવાનું જ છે, સાથે સાથે સમાજનું પણ પ્રોટેક્શન કરવાનું છે. કે પોલીસ આપણી સાથે 24 કલાક એલર્ટ છે, એની સાથે આપણે સહયોગ આપવાનો છે. આપણી સાથે કોઈ ઘટના ઘટતી હોય તો તો આપણે કરીએ જ છીએ, પરંતુ કોઈ સામેની વ્યક્તિ, ધારો કે તમે સ્કૂલે આવો છો, કોઈ છોકરાઓ તમને હેરાન પરેશાન કરે છે, તમારી છેડતી કરે છે, તમારી ન કરે તો કોઈ સામે નહીં કરે, તો કમસે કમ કયા યુનિફોર્મમાં આવે છે, એની નંબર પ્લેટ છે, ગાડીનો નંબર પ્લેટ જોઈ લો, અને ત્યાર પછી તમારા ટીચર્સને જણાવો, પોલીસને ફોન કરો. પોલીસનો ફોન નંબર તમારી સ્કૂલની આજુબાજુ લખ્યો છે. તો તમે જ્યારે જાગૃત થશો, તમે જ્યારે સામેની વ્યક્તિને ટીચર્સ, પેરેન્ટ્સ અથવા તો પોલીસને જાણ કરશો, ત્યારે તો આ ઘટના ઓછી થશે ને? Yes no? તો અમે સાહેબનો પણ કિંમતી સમય ફાળવીને આવ્યા છે, એમની પાસે ઘણું બધું કામ છે. અમે તમને 15 દિવસ માટે અવેરનેસ કરતા રહેવાના છે. જે કંઈ તમારા પ્રશ્ન હોય, ફિઝિકલી અને બીજી કોઈ સાઈડ રીતે પણ, તો અમે તમને એની જાણ આપીશું, શીખવીશું અને 15 દિવસ માટે અમે તમને એકદમ પ્રિપેર કરીશું, એકદમ સક્ષમ કરીશું અને આવનાર 15 ડેઝ પછી સાહેબને પાછી રિક્વેસ્ટ કરીશું, જ્યારે તમને સર્ટિફિકેટ આપવા માટે આવે ત્યારે એક જોરદાર ડેમોન્સ્ટ્રેશન કરીને તમારે બતલાવવાનું છે, રાઈટ? તો આજના શુભ પ્રસંગે ફરી પાછા આપણી શાળાએ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આવેલા પીઆઈ સાહેબે આપનો કિંમતી સમય ફાળવીને અમને અહીંયા પરમિશન આપી છે બદલ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you.
કે પોલીસ, મહિલા પોલીસ કર્મચારીની ક્યાંય છેડતી થઈ? કેમ નહીં થતી? કેમ કે એ ખાકી યુનિફોર્મની અંદર છે તો સામેવાળાને ખબર જ છે કે આ પોલીસ છે. તો એ એકલી હશે તો પણ એને તે નાઇટો કરવાની આવતી હોય છે અમારી જેમ, છતાં પણ એને ક્યારેય મુશ્કેલી નથી પડતી. એટલા માટે નથી પડતી, સામેવાળાને ખબર છે કે આનો ચાળો ના કરાય, કેમ કે અત્યારે આ એકલી છે, પણ જો આપણે ભૂલમાં આની હારે કંઈ ગેરવર્તણૂક કરી લીધી તો પાછળથી આપણો ડિપાર્ટમેન્ટ આવીને ઊભો રહે છે, ત્યારે આપણાથી સહન નહીં થાય, બરાબર ને? તો એ જ વ્યક્તિત્વ આપણું આપણે ઊભું કરવાનું કે આપણે જ્યાં ક્યાંય પણ ઊભા હોઈએ તો કોઈ પણ વ્યક્તિને આપણી સાથે ગેરવર્તણૂક કરતા પહેલા એને ખ્યાલ આવે કે આને તમારું બોડી સ્ટ્રક્ચર અને તમારું બિહેવિયર જોઈને એને એટલો અંદાજ આવી જવો જોઈએ કે આની સાથે કોઈ ગેરવર્તણૂક આપણાથી કરાય નહીં, નહીંતર આપણા હાડકા સરખા નહીં રહે, બરાબર ને? તો બધા સારામાં સારી તાલીમ મેળવો. ફ્યુચરની અંદર અહીંયાથી મેળવેલી તાલીમનો તમારા લાઈફની અંદર ઉપયોગ કરો. એનાથી આગળ વધી અને જે કોઈને એમાં વધારે ઇન્ટરેસ્ટ પડે એ વધારે આગળ પોતાની રીતે સારો અભ્યાસ કરી શકે. નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આની ગેમ્સની આયોજન થતા હોય છે, એની અંદર પાર્ટિસિપેટ કરો. તમારા સ્કૂલનું, તમારા પરિવારનું, તમારા ગામનું, સૌનું નામ રોશન કરો. તમે બધા ખૂબ સારી પ્રગતિ કરો અને આ દેશના શ્રેષ્ઠ નાગરિક બનો અને આ દેશને ખૂબ પ્રગતિના પંથે લઈ જાઓ એવી તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. અસ્તુ, thank you.